Hello student, welcome to Happy Academy. તો આજે આપણે સંખ્યાપદ્ધતિ જોવાના છે. સંખ્યાપદ્ધતિ એટલે નંબર સિસ્ટમ. એનો આપણે શરૂઆતનો પાર્ટ જોવાનો છે, એટલે કે આમાં કઈ કઈ સંખ્યાનો સમાવેશ થાય છે, સંખ્યાઓનું વર્ગીકરણ, તો આ બધું જ આપણે ડિટેલથી જોઈશું, કેમ કે ઘણી બધી એક્ઝામમાં સંખ્યાપદ્ધતિનો ક્વેશ્ચન તમને જોવા મળશે જ. તો સૌથી પહેલું આપણે જોઈએ પ્રાકૃતિક સંખ્યા, જેને ઇંગ્લિશમાં Natural Numbers કહેવાય છે. તો પ્રાકૃતિક સંખ્યાઓમાં એક, બે, ત્રણ, ચાર થી લઈને અનંત સુધી સંખ્યાઓનો સમાવેશ થાય છે. એટલે કે આપણે કહી શકીએ કે દરેક ધન સંખ્યાનો સમાવેશ એ પ્રાકૃતિક સંખ્યામાં થાય છે. તે સિવાય પ્રાકૃતિક સંખ્યાઓને ગણતરીની સંખ્યાઓ પણ કહેવામાં આવે છે, કારણ કે બાળક જ્યારે ગણિતની બેઝિક ક્રિયાઓ સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર આ જ્યારે શીખે છે ત્યારે તે આ જ સંખ્યાઓ વડે શીખે છે અને માટે પ્રાકૃતિક સંખ્યાના ગણને ગણતરીની સંખ્યા કહેવાય છે. આમાં સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા એટલે કે એક અને સૌથી મોટી પ્રાકૃતિક સંખ્યા ન મળે, કેમ કે સંખ્યાઓ અનંત છે. આગળ વાત કરીએ પૂર્ણ સંખ્યાઓ એટલે Whole નંબર્સ, જેને કેપિટલ ડબલ્યુ તરીકે દર્શાવવામાં આવે છે. તો પ્રાકૃતિક સંખ્યાના જથ્થામાં શૂન્યનો સમાવેશ કરવામાં આવે તો પૂર્ણ સંખ્યાનો જથ્થો મળે છે. તો અહીંયા તમે જોઈ શકો છો, જેમ કે ઝીરો અને એક થી લઈને દરેક ધન સંખ્યાઓ, એટલે પૂર્ણ સંખ્યાઓમાં શૂન્ય અને ધન સંખ્યાઓનો સમાવેશ થાય છે. ત્રીજો ગણ પૂર્ણાંક સંખ્યા. તો અહીંયા તમે જોઈ શકો પૂર્ણ અંક, જેને ઇંગ્લિશમાં Integers કહેવાય છે અને એને દર્શાવાશે ઝેડ તરીકે. તો બધી જ પ્રાકૃતિક સંખ્યા, તેમની વિરોધી સંખ્યા તથા શૂન્યના જથ્થાને પૂર્ણાંક સંખ્યાનો જથ્થો કહે છે. બધી જ પ્રાકૃતિક સંખ્યા, વિરોધી સંખ્યા તથા શૂન્યના જથ્થાને પૂર્ણાંક સંખ્યાનો જથ્થો કહેવામાં આવે છે. તો અહીંયા તમે જુઓ, શૂન્ય, એક, એકની વિરોધી સંખ્યા એટલે માઇનસ એક, બેની વિરોધી સંખ્યા માઇનસ બે, ત્રણની વિરોધી સંખ્યા માઇનસ ત્રણ. તો આ વિરોધી સંખ્યા છે શું? તો વિરોધી સંખ્યા એટલે જે બે સંખ્યાનો સરવાળો શૂન્ય મળે, જે બે સંખ્યાનો સરવાળો શૂન્ય મળે તેને વિરોધી સંખ્યા કહેવાય. જેમ કે બેની વિરોધી સંખ્યા એટલે માઇનસ બે અને માઇનસ બે ના છેદમાં સાતની વિરોધી સંખ્યા એટલે બે ના છેદમાં સાત. આપણે ટૂંકમાં કહીએ તો ધન સંખ્યાની વિરોધી સંખ્યા એટલે ઋણ બને અને ઋણ સંખ્યાની વિરોધી સંખ્યા ધન સંખ્યા બને, એટલે નિશાનીનો બદલાવ કરીએ અને જે આપણને નવી સંખ્યા મળે તે તેની વિરોધી સંખ્યા.
હવે પૂર્ણાંક જોઈએ તો આપણે આગળ જોઈએ અપૂર્ણાંક. અપૂર્ણાંકની સંખ્યા જેના ત્રણ પ્રકાર છે. સૌથી પહેલો છે શુદ્ધ અપૂર્ણાંક, કે જેમાં અંશ એ છેદ કરતા નાનો હોય. તો આપણે અહીંયા ઉદાહરણ તરીકે જોઈએ બે ના ત્રણ, બે ના છેદમાં ત્રણ, પાંચના છેદમાં સાત. તો આ શુદ્ધ અપૂર્ણાંક છે, બે એ ત્રણ કરતા નાના છે. નો બીજો પ્રકાર અશુદ્ધ અપૂર્ણાંક, કે જેમાં અંશ એ છેદ કરતા મોટો હોય છે, એટલે કે ત્રણના છેદમાં બે, સાતના છેદમાં પાંચ, તો આ અશુદ્ધ અપૂર્ણાંક થશે. ત્રીજો પ્રકાર મિશ્ર અપૂર્ણાંક. તો આપણે એક પૂર્ણાંક એક દૂત્યાંશ લખીએ તો આ સંખ્યા છે એ મિશ્ર સંખ્યા છે. તો આપણે અહીંયા જોઈએ કે અશુદ્ધ અપૂર્ણાંક છે એટલે કે સાતના છેદમાં પાંચને મિશ્રમાં કેવી રીતે ફેરવી શકીએ. તો સાતના છેદમાં પાંચ છે એટલે કે આપણે સાતને પાંચ વડે ભાગાકાર કરીએ તો અહીંયા પાંચ એકા પાંચ, સાતમાંથી પાંચ જશે એટલે કે બે વધશે, તો અહીંયા આપણો આન્સર થઈ જશે એક પૂર્ણાંક બે ના છેદમાં પાંચ. અને સેમ એવી રીતે કે જો આપણે મિશ્રમાંથી અશુદ્ધમાં જવું હોય તો આપણે અહીંયા બે એકા બે, બે વત્તા એક કરો એટલે કે ત્રણ અને છેદમાં બે. તો આ તમે મિશ્રમાંથી અશુદ્ધમાં કન્વર્ટ કરી શકો. નેક્સ્ટ છે દશાંશ અપૂર્ણાંક. તો દશાંશ અપૂર્ણાંકના પણ ત્રણ પ્રકાર છે. એમાં સૌથી પહેલો શાંત દશાંશ. શાંત દશાંશ એટલે કે આપણે અહીંયા ઉદાહરણ લઈએ ઝીરો પોઈન્ટ બસો પાંત્રીસ. જુઓ, હવે આ દશાંશ ચિહ્ન પછી જે બસો પાંત્રીસ છે એટલે કે દશાંશ પછી આંકડા નિશ્ચિત હોય, આપણે ગણી શકીએ કે ત્રણ આંકડા છે, પાંચ આંકડા છે, એવી રીતે આપણે ગણી શકીએ તો એ શાંત દશાંશ છે. બીજો પ્રકાર છે અનંત આવૃત. તો અહીંયાના શબ્દ પરથી જ છે કે જે સંખ્યા દશાંશ પછી અનંત સુધી ચાલી જતી હોય, ઝીરો પોઈન્ટ બે ત્રણ બે ત્રણ બે ત્રણ આ રીતે અનંત સુધી ચાલી જાય છે. પણ અહીંયા તમે જોઈ શકો છો કે એક ચોક્કસ પેટર્નમાં એ રિપીટ થાય છે. તો જેને આપણે લખી શકીએ ઝીરો પોઈન્ટ ત્રેવીસ બાર. તો આ થશે અનંત આવૃત, એટલે કે અનંત સુધી રિપીટ થાય છે પણ એક ચોક્કસ પેટર્ન બનાવે છે. ત્રીજો પ્રકાર છે અનંત અનાવૃત. તો આ પણ અનંત આંકડાઓ છે આમાં, એટલે કે બે ત્રણ એક પાંચ સાત ઝીરો આ રીતે સંખ્યાઓ અનંત સુધી ચાલી જાય છે, પણ આમાં કોઈ ચોક્કસ પેટર્ન બનતી નથી. તો આ એનો ત્રીજો પ્રકાર થશે અનંત અનાવૃત. એકવાર ફરી જોઈ લઈએ કે અપૂર્ણાંકના ત્રણ પ્રકાર: શુદ્ધ અપૂર્ણાંક, અશુદ્ધ અપૂર્ણાંક, મિશ્ર અપૂર્ણાંક. દશાંશ અપૂર્ણાંકના ત્રણ પ્રકાર: શાંત દશાંશ, અનંત આવૃત, અનંત અનાવૃત. આગળ વધીએ સંમેય સંખ્યાઓ, જેને ઇંગ્લિશમાં આપણે કહીશું Rational Numbers. તો સંમેય સંખ્યા એટલે પૂર્ણાંક અને અપૂર્ણાંકનો સમાવેશ થાય છે, જેની વ્યાખ્યા પ્રમાણે આપણે લઈએ કે જે સંખ્યાઓને પી બાય ક્યુ સ્વરૂપમાં લખી શકાય, જે સંખ્યાઓને પી બાય ક્યુ સ્વરૂપમાં લખી શકાય તેને સંમેય સંખ્યાઓ કહે છે, જ્યાં પી અને ક્યુ પૂર્ણાંક છે, એટલે કે પૂર્ણ અંક તમે લઈ શકો કે માઇનસમાં ધન સંખ્યા અથવા તો ઝીરો, પરંતુ Q not equal to zero એટલે છેદ તમારો શૂન્ય ન હોઈ શકે અને તેને કેપિટલ ક્યુ દ્વારા દર્શાવવામાં આવે છે. તો અહીંયા આપણે જો કે શું દરેક પૂર્ણાંક સંમેય સંખ્યા છે? તો હા છે, કેમ કે બે, તો બે ને આપણે બે ના છેદમાં એક લખી શકીએ, માઇનસ ત્રણ તો માઇનસ ત્રણ ના છેદમાં એક તમે એને લખી શકો છો. એટલે અહીંયા દરેક પૂર્ણાંક એ સંમેય સંખ્યા છે. આગળ વધીએ, હવે સંમેય સંખ્યા જોઈએ તો અસંમેય સંખ્યા એટલે કે Irrational નંબર. તો Irrational નંબર જે સંખ્યાઓને પી બાય ક્યુ સ્વરૂપમાં ન લખી શકાય તેવી કઈ સંખ્યાઓ છે જેને આપણે પી બાય ક્યુ સ્વરૂપમાં નથી લખી શકતા? તો એના માટે જો વર્ગ વર્ગમૂળ, જેમ કે એકનું વર્ગમૂળ એક મળે આપણને, ત્યારબાદ બે નો વર્ગ ચાર થાય એટલે કે ચાર નું વર્ગમૂળ આપણને બે મળશે. તો અહીંયા વચ્ચે સંખ્યા રહી કે વર્ગમૂળ બે, વર્ગમૂળ ત્રણ, તો વર્ગમૂળ બે એનો આન્સર તો આપણને મળશે કે એક પોઈન્ટ એકતાળીસ, બેતાળીસ, તો આ રીતે અનંત સુધી એનો આન્સર ચાલ્યો જાય છે. તો જે વર્ગમૂળ બે છે એટલે કે જેનું વર્ગમૂળ પૂર્ણ સંખ્યા નથી તો તે અસમય સંખ્યા છે. સેમ એવી રીતે જેનું ઘનમૂળ પૂર્ણાંક નથી તે પણ અસમય સંખ્યા છે. ત્રીજો પ્રકાર છે અનંત અનાવૃત. હમણાં જ આપણે જોઈ તો એ પ્રકારે અનંત અનાવૃત સંખ્યાઓ છે એ અસમય છે. અનેક અચળાંક એટલે કે પાઈ, તો પાઈનો તમે ઉપયોગ વર્તુળનું ક્ષેત્રફળ શોધવા માટે કર્યો હશે, જેની કિંમત ત્રણ પોઈન્ટ ચૌદ સોળ આ રીતે આગળ કન્ટિન્યુ છે. તો પાઈ એ અસમય સંખ્યા છે, પરંતુ બાવીસ ના છેદમાં સાત, જો આ પાઈનું એક નજીકનું મૂલ્ય છે, પણ બાવીસ ના છેદમાં સાતની આપણે ખાલી વાત કરીએ તો તે સંમેય સંખ્યા છે, કેમ કે આને આપણે પી બાય ક્યુ સ્વરૂપે દર્શાવેલું છે. તો પાઈ એ અસમય છે અને બાવીસ ના છેદમાં સાત એ સંમેય સંખ્યા છે. આગળ જોઈએ તો વાસ્તવિક સંખ્યા એટલે કે રિયલ નંબર્સ, જેને આપણે કેપિટલ આર તરીકે દર્શાવીએ છીએ, તો વાસ્તવિક સંખ્યામાં સંમેય સંખ્યા અને અસંમેય સંખ્યા આ બંનેનો અહીંયા સમાવેશ થાય છે. એના પછી છે સંકર સંખ્યા, જેને ઇંગ્લિશમાં કોમ્પ્લેક્સ નંબર કહેવામાં આવે છે, એટલે એને કેપિટલ સી તરીકે દર્શાવાય છે. તો જેમાં વાસ્તવિક સંખ્યા અને કાલ્પનિક સંખ્યાનો સમાવેશ થાય છે. તો અહીંયા આપણે જોઈએ કાલ્પનિક સંખ્યા. કાલ્પનિક સંખ્યા એટલે જો બે નો વર્ગ ચાર, માઇનસ બે નો વર્ગ તો માઇનસ એટલે અહીંયા પણ ચાર થઈ જશે. તો આપણે જોઈએ કે વર્ગમૂળ ચાર તો આપણને બે પણ મળે અને માઇનસ બે પણ મળે. તો વર્ગમૂળમાં માઇનસ ચાર નો આન્સર આપણને શું મળે? તો જુઓ મિત્રો, વર્ગમૂળમાં માઇનસ ચાર છે તો આપણે એને ચાર ગુણ્યા માઇનસ એક લખીએ. તો અહીંયા ચારનું વર્ગમૂળ છે એ બે થયું, તો અહીંયા આપણી પાસે વર્ગમૂળમાં માઇનસ એક વધે. હવે વર્ગમૂળમાં માઇનસ એકને આ સંખ્યાને કાલ્પનિક સંખ્યા કીધી છે, જેને આઈ તરીકે દર્શાવાય છે, આયોટા. તો જેનું મૂલ્ય વર્ગમૂળમાં માઇનસ ચારનું મૂલ્ય આપણને મળશે બે આઈ. તો આ કાલ્પનિક સંખ્યા છે. આપણે આ લખીએ કે ત્રણ વત્તા બે આઈ, તો આ થશે સંકર સંખ્યા. તો I hope કે તમને બધી જ સંખ્યાઓનો ખ્યાલ આવી ગયો હશે. તો જો સૌથી પહેલી આપણે જોઈ પ્રાકૃતિક સંખ્યા. દરેક પ્રાકૃતિકનો સમાવેશ થશે પૂર્ણ સંખ્યામાં, દરેક પૂર્ણનો સમાવેશ થશે પૂર્ણાંકમાં, દરેક પૂર્ણાંકનો સમાવેશ થશે સમય સંખ્યામાં, દરેક સમય સંખ્યાનો સમાવેશ થશે વાસ્તવિક સંખ્યામાં અને દરેક વાસ્તવિકનો સમાવેશ થશે સંકર સંખ્યામાં. તો આ રીતે આખું આપણું વિધાન બને. આગળ જોઈએ આપણે. હવે જોઈએ આપણે સંખ્યાઓનું વર્ગીકરણ. તેમાં સૌથી પહેલું છે એકી સંખ્યા, જેને તમે અયુગ્મ સંખ્યાઓ તરીકે પણ જાણો છો. તો જે સંખ્યાને બે વડે નિશેષ ભાગી ન શકાય તે સંખ્યાને એકી સંખ્યા કહેવાય. ટૂંકમાં આપણે કહીએ કે જે બેના ઘડિયામાં નથી આવતી. તો એક, ત્રણ, પાંચ, સાત, નવ આ દરેક એકી સંખ્યા છે. તેવી જ રીતે જોઈએ બેકી સંખ્યા એટલે કે યુગ્મ સંખ્યાઓ. તો જે સંખ્યાને બે વડે નિશેષ ભાગી શકાય તે સંખ્યાને બેકી સંખ્યા કહેવાય. એટલે ટૂંકમાં કહીએ તો બે નો ઘડિયો, બે, ચાર, છ, આઠ, દસ, બાર આ દરેક બેકી સંખ્યા છે. હવે આપણે જોઈએ અવયવ એટલે કે ફેક્ટર્સ. તો મેથ્સમાં અવયવ બહુ મોટો ભાગ ભજવે છે. અવિભાજ્ય, વિભાજ્ય, વિભાજ્યતાની ચાવી, લસા ગુસા દરેક વસ્તુ અવયવ પર ડિપેન્ડ છે. તો સંખ્યાના ભાજકને તે સંખ્યાના અવયવ કહે છે. એટલે કે તો તમે જુઓ કે દસ છે તો દસ ને આપણે બે વડે ભાગી શકીએ, પાંચ વડે ભાગી શકાય, એટલે કે દસ ના અવયવ થશે બે અને પાંચ. તો આ રીતે આપણે અહીંયા આગળના વર્ગીકરણ માટે સંખ્યાઓના અવયવ જોઈએ. તો જો એક છે તો એકનો અવયવ થશે એક, બે ના અવયવ આપણને મળશે એક અને બે, ત્રણ ના અવયવ મળશે એક ત્રણ, ચાર ના અવયવ મળશે એક, બે ના ઘડિયામાં પણ ચાર આવશે એટલે એક, બે અને ચાર.
પાંચના અવયવ એક, પાંચ, છ ના અવયવ એક, બે, ત્રણ, છ, સાત માટે એક, સાત, આઠ માટે એક, બે, ચાર, આઠ, નવ માટે તો એક, ત્રણ, નવ અને એવી જ રીતે દસ માટે તો અહીંયા એક, બે, પાંચ અને દસ. તો આપણે અહીંયા એક થી દસ સંખ્યાઓ લઈ લીધી છે, તેના દરેક અવયવ લખી લીધા છે. તો એક વસ્તુ તમે કોમન જોઈ શકો છો કે દરેક સંખ્યાના અવયવમાં આપણને એક જોવા મળે છે. તો સૌથી પહેલું અવિભાજ્ય સંખ્યા એટલે કે પ્રાઇમ નંબર્સ. તો આપણે તેની વ્યાખ્યા પ્રમાણે જોઈએ કે જે સંખ્યાના માત્ર બે જ અવયવ મળે અને એ પણ એક અને સંખ્યા પોતે, તો તે સંખ્યાને અવિભાજ્ય સંખ્યા કહે છે. તો આપણે જે અહીંયા ભાગ પાડ્યા છે તેના મુજબ આપણે જોઈએ કે જો બે ના અવયવ એક અને બે, ત્રણ, પાંચ, સાત, તો આમાં દરેકમાં બે જ અવયવ છે, એક અને સંખ્યા પોતે, તો આ અવિભાજ્ય સંખ્યા છે. બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર. આગળ જોઈએ વિભાજ્ય સંખ્યા એટલે કે કમ્પોઝિટ નંબર. તો એમાં આપણે જોઈએ કે જે સંખ્યાઓના બે કરતા વધુ અવયવ મળે તો તે સંખ્યાને વિભાજ્ય સંખ્યા કહી છે. તો અહીંયા તમે જોઈ શકો તે પ્રમાણે ચાર, છ, આઠ, નવ, દસ આ દરેક વિભાજ્ય સંખ્યા છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમને દેખાશે કે એક થી દસમાં આપણે દરેક સંખ્યાને તો લખી લીધી, એક સંખ્યા બાકી રહી તે છે એક. તો એક એ વિશેષ સંખ્યા છે, એટલે કે તે અવિભાજ્ય પણ નથી કે વિભાજ્ય પણ નથી, તે તટસ્થ સંખ્યા છે. તો અહીંયા તમે એક ચાર્ટ જોઈ શકો છો કે એક થી દસ વચ્ચે આવતી કુલ અવિભાજ્ય સંખ્યા કેટલી છે? ચાર. કઈ કઈ? તો બે, ત્રણ, પાંચ અને સાત. એક થી પચીસ વચ્ચે નવ, એક થી પચાસ વચ્ચે પંદર, એક થી સો વચ્ચે પચીસ. તો અહીંયા તમારા માટે એક હોમવર્ક છે કે એક થી સો વચ્ચે આજે પચીસ સંખ્યાઓ આવે છે તે કઈ કઈ છે. તો આ વિચારો અને નોટ ડાઉન કરો કે આ પચીસ અવિભાજ્ય સંખ્યા કઈ છે. આગળ આપણે જોઈએ તો આ યાદ રાખવું કે સૌથી નાની અવિભાજ્ય સંખ્યા એટલે કે બે, એકમાત્ર બેકી અવિભાજ્ય સંખ્યા બે, બાકી દરેક અવિભાજ્ય સંખ્યા એ એકી છે. એટલે આ યાદ રાખજો કે બે જ એવી સંખ્યા છે જે બેકી અવિભાજ્ય સંખ્યા છે. આગળ જોઈએ સૌથી નાની વિભાજ્ય સંખ્યા ચાર અને સૌથી નાની એકી વિભાજ્ય સંખ્યા નવ. મિત્ર, આ યાદ રાખવું કેમ કે આ લસાગુસામાં ઘણી બધી વાર ક્વેશ્ચન પૂછાઈ ગયો છે અને ઘણા બધા મિત્રોની અહીંયા ભૂલ થાય છે.
આગળ જોઈએ વ્યસ્ત સંખ્યા. વ્યસ્ત સંખ્યા એટલે જે સંખ્યાનો ગુણાકાર એક મળે, જે બે સંખ્યાનો ગુણાકાર એક મળે તેને એકબીજાની વ્યસ્ત સંખ્યા કહેવાય. તો જેમ કે અહીંયા જુઓ, બે ની વ્યસ્ત સંખ્યા એકના છેદમાં બે, તો આપણે અહીંયાનો ગુણાકાર કરી જોઈએ, બે ગુણ્યા એકના છેદમાં બે, તો અહીંયા બે બે ઉડી જશે એટલે જવાબ થઈ જશે એક. બે ના છેદમાં સાતની વ્યસ્ત સંખ્યા એટલે સાતના છેદમાં બે. ટૂંકમાં અહીંયા તમે જોઈ શકો કે જે અંશની સંખ્યા છે એ છેદમાં લખાશે અને જે છેદની સંખ્યા છે એ અંશમાં લખાશે. તો આવી રીતે તે એકબીજાની વ્યસ્ત સંખ્યા બને છે. આગળ જઈએ સ્થાન કિંમત અને મૂળ કિંમત. તો આ પણ એક ઇમ્પોર્ટન્ટ ટોપિક છે કે જે આંકડા છે એનું સ્થાન દર્શાવતી કિંમત છે એને કહીશું આપણે સ્થાન કિંમત, અને મૂળ કિંમત એટલે તે સંખ્યા પોતે. અહીંયા આપણે એક સંખ્યા લીધી છે, જો તો આ જે સંખ્યા લીધી છે એમાં સૌથી પહેલા આપણે જોઈએ મૂળ કિંમત. તો ત્રણની મૂળ કિંમત ત્રણ, બે ની મૂળ કિંમત બે, એવી જ રીતે નવની મૂળ કિંમત નવ. તો મૂળ કિંમત એટલે સંખ્યા પોતે. હવે આપણે જોઈએ સ્થાન કિંમત. તો સ્થાન કિંમત મિત્રો તમે અહીંયા જો આઠ એ એકમના સ્થાને છે, સાત દશકના સ્થાને છે, પાંચ સોના સ્થાને, ચાર હજાર, એક દસ હજાર, બે લાખ અને ત્રણ એ દસ લાખના સ્થાને છે. તો બીજી બાજુ તમે દશાંશ પછી પણ આંકડા દેખાય છે, એટલે કે છ એ દશાંશના સ્થાને છે, નવ શતાંશના સ્થાને છે અને એક સહસ્રાંશના સ્થાને છે. તો એ પ્રમાણે આપણે સ્થાન કિંમત જોઈએ કે આઠની સ્થાન કિંમત તો આઠ જ થશે, સાત એ દશકના સ્થાને છે જેની સ્થાન કિંમત થશે સિત્તેર, અથવા તો આપણે એને લખી શકીએ સાત ગુણ્યા દસની એક ઘાત. જો હું અહીંયા તમને બે રીતે બતાવું છું, પાંચની સ્થાન કિંમત તો પાંચ એ સોના સ્થાને છે એટલે કે થશે પાંચસો, અથવા તો તમે એને પાંચ ગુણ્યા દસ નો વર્ગ. ચારની સ્થાન કિંમત તો ચાર એ હજારના સ્થાને છે એટલે કે એની સ્થાન કિંમત હશે ચાર હજાર, અથવા તો એને તમે લખી શકો ચાર ગુણ્યા દસની ત્રણ ઘાત. તો એવી જ રીતે એક, તો એક એ દસ હજારના સ્થાને છે એટલે એની સ્થાન કિંમત હશે દસ હજાર અથવા તો એક ગુણ્યા દસની ચાર ઘાત. તેવી જ રીતે બે ની સ્થાન કિંમત થઈ જશે બે લાખ અથવા તો બે ગુણ્યા દસની પાંચ ઘાત. તો એવી જ રીતે ત્રણની સ્થાન કિંમત થઈ જશે ત્રીસ લાખ અથવા તો ત્રણ ગુણ્યા દસની છ ઘાત. તો બીજી બાજુ જોઈએ દશાંશમાં, તો અહીંયા આપણી પાસે ઝીરો પોઈન્ટ છ એવું તમે લખી શકો, જો મિત્રો, ટૂંકમાં આપણે કહીએ તો જેની સ્થાન કિંમત લખવાની છે તેના સિવાયના બધા આંકડાએ ઝીરો મૂકવું, એ એની સ્થાન કિંમત હશે. તો આ ઝીરો પોઈન્ટ છ અથવા આપણે એને લખી શકીએ છ ના છેદમાં દસ, અને દસ દસ અંશમાં જાય તો લખાય છ ના છ ગુણ્યા દસની માઇનસ એક. ત્રણ રીતે તમે એની સ્થાન કિંમત લખી શકો છો. નવ, તો આને આપણે લખી શકીએ ઝીરો પોઈન્ટ ઝીરો નવ, એટલે કે નવના છેદમાં સો અથવા તો નવ ગુણ્યા દસની માઇનસ બે ઘાત. એકની સ્થાન કિંમત તો એક સહસ્રાંશના સ્થાને છે એટલે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો એક બરાબર એકના છેદમાં હજાર, અથવા તો આપણે એને લખી શકીએ એક ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત. તો આ રીતે તમે સ્થાન કિંમતને વ્યવસ્થિત રીતે સમજી શકો. I hope કે તમને સ્થાન કિંમત અને મૂળ કિંમતમાં હવે કોઈ ડાઉટ નહીં રહ્યો હોય. તો આવી જ રીતે મેથ્સના દરેક ટોપિક ક્લિયર કરવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આપણે મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. તો નેક્સ્ટ વિડીયોમાં પણ આપણે સંખ્યા પદ્ધતિનો જ એક ભાગ જોવાના છે, માટે વીડિયો જોવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank.